નમસ્કાર મિત્રો, આજના વર્તમાન સમયની વાત કરીએ તો મોંઘવારી એ ભારતની સૌથી મોટી સમસ્યામાંથી એક છે. આજે માણસ મહિને 10થી 12 હજાર રૂપિયા કમાઈ લે છે, તો પણ તેના માટે ઘર ચલાવવું મોટું ચેલેન્જ બની ગયું છે. આજે અનાજ, કઠોળ, શાકભાજી, ચોખા તેમજ દૂધ જેવા ખાદ્ય પદાર્થોના ભાવો આસમાને અડી રહ્યા છે. આજે કપડાં, ગેસ, બળતણ અને વીજળી જેવી માણસની જીવન જરૂરિયાત વસ્તુઓમાં પણ મોંઘવારી મોટો ભાગ ભજવી રહી છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે 1947માં મોંઘવારી કેવી હતી, તેમજ જાણીશું કે તે સમયે કઈ વસ્તુનો ભાવ શું હતો. મિત્રો, એ જમાનામાં લોકો 10-20 રૂપિયા કમાઈને એક મહિનાનો ગુજારો આસાનીથી ચલાવી લેતા હતા. એ જમાનામાં ના તો આટલી મોંઘવારી હતી કે ન આટલી ભાગમભાગ હતી. આજે આપણે હજારોથી લાખો રૂપિયા કમાઈને પણ ખુશ નથી. અત્યારે મિત્રો, મોંઘવારીની માર એવી છે કે જેટલું કમાઈએ એટલું ઓછું પડે છે. પણ મિત્રો, એ જમાનાની વસ્તુઓના ભાવ જાણીને તમે ચોંકી જશો, તમે પણ વિચારમાં પડી જશો કે આવો પણ કોઈ જમાનો હતો. મિત્રો, તે સમયે ના તો આવી રંગબેરંગી ગાડીઓ હતી, ના તો આવી ઊંચી ઊંચી ઇમારતો હતી. મિત્રો, આજે આપણા ભારતને આઝાદ થયે 75 વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો છે. આજે આપણે ટેકનોલોજીના યુગમાં જીવી રહ્યા છીએ. મિત્રો, 1951ના સર્વે મુજબ ભારતની જનસંખ્યા 36.01 કરોડ હતી. 1961માં 43.92 કરોડ વધી અને વધતા વધતા 2023માં 137.13 કરોડના આંકડે પહોંચી ગઈ છે. અત્યારે 2025માં 140 પાર પણ થઈ ગઈ હશે. મિત્રો, એ જમાનામાં ભારતનો એક રૂપિયો એ એક ડોલરના સમાન હતો, પરંતુ આજે તો હાલાત એવી છે કે આપણા 84 રૂપિયા બરાબર એક ડોલર થાય છે. મિત્રો, આજે સોનાના ભાવો આસમાને અડી રહ્યા છે, પરંતુ એ જમાનામાં 10 ગ્રામ સોનાની કિંમત 88થી 65 રૂપિયાની હતી, જ્યારે એક પ્રતિગ્રામ કિલો ચાંદીની કિંમત 107 રૂપિયા હતી. જ્યારે મિત્રો, ખાવાની વસ્તુઓની વાત કરીએ તો તે સમયે પ્રતિ કિલો ચોખા 50 પૈસાથી 75 પૈસા સુધી મળી જતા હતા, જે હાલમાં 39મી 44 રૂપિયે પ્રતિ કિલો છે. તે સમયે ઘઉં 25મી 50 પૈસે પ્રતિ કિલો હતા, બાજરી 20મી 40 પૈસા પ્રતિ કિલો અને ખાંડ 50મી 75 પૈસે પ્રતિ કિલો હતી. મિત્રો, અત્યારે દૂધના ભાવો ઘણા ઊંચા છે, જે તે સમયે 30 પૈસા પ્રતિ લીટર હતું. મિત્રો, અત્યારે સરસવ તેલ 140મી 160 રૂપિયે પ્રતિ લીટર થઈ ગયું છે.
જે તે સમયે 1.5 રૂપિયાથી 2 રૂપિયે પ્રતિ લીટર હતું. તેમજ ચા 1થી 1.5 રૂપિયે 250 ગ્રામ હતી. મિત્રો, તે સમયે વાહનોનો ઉપયોગ વધારે નહોતો, તેથી તે સમયે મુંબઈની વિક્ટોરિયા નામની ઘોડેસવારી ખૂબ જ પ્રખ્યાત હતી. આ ઘોડેસવારી માટે વ્યક્તિને 1.5 કિલોમીટર જવું હોય તો તેનો એક જ આનો આપવો પડતો હતો. મિત્રો, તે સમયે એક સાયકલ 80મી 120 રૂપિયે મળી જતી. તે સમયે અમદાવાદથી મુંબઈ જવાના પ્લાનની કિંમત 18 રૂપિયા હતી. આજના સમયમાં ફિલ્મોની ટિકિટો 500 રૂપિયા સુધી મળી જાય છે. તે સમયે 40મી 80 પૈસા સુધીની હતી. મિત્રો, આપણને 1947ના ભાવો સામાન્ય લાગી રહ્યા છે, પણ તે સમયે વ્યક્તિની માસિક આવક 100 રૂપિયાથી વધારે નહોતી. જો કે તે સમયમાં આટલી ઓછી આવકમાં પણ ઘરખર્ચો આસાનીથી નીકળી જતો હતો. મિત્રો, આપણે તે સમયને આજના સમય સાથે સરખવીએ તો વ્યક્તિ આજે હજારો રૂપિયા કમાય છે, પરંતુ આજે કમાણીની સાથે ખર્ચા પણ વધી ગયા છે.